છે રાણી મેઘાજીનો પ્રસંગ. પ્રભુશ્રીનું શરણદાન. સંવત 1665માં સિહોર મધ્યે. સંવત 1665ના પરદેશમાં પ્રથમ ગોહિલવાડમાં સિહોર પ્રભુજી પધાર્યા. પ્રભુ શ્રી ગોપાલલાલ પધાર્યાની વધામણી સાંભળી રાજા અખેરાજજી તથા રાણી મેઘાજી, માધવદાસ, રાઘવદાસ જોશી વગેરે આનંદ ઉલ્લાસનો પાર ન રહ્યો અને આપશ્રીને વાજતે ગાજતે મોટા ધામધૂમથી સામૈયું કરીને પોતાના રાજમહેલમાં પધરાવી લાવ્યા. મેઘાજીએ માધવદાસ તથા રાઘવદાસ પાસેથી શ્રીજીની આનંદ લીલાની વાર્તા ઘણી સાંભળી હતી, તેથી નિરંતર તેનું ધ્યાન ધરતા. તે માધવદાસ તથા રાઘવદાસ ઉપર ઘણી પ્રીતિ રાખતા. પ્રભુજીમાં અપાર પ્રીતિ હતી. તેનું ભાગ્ય જાણી શ્રીજી તેનો મન મનોરથ પૂર્ણ કરવા સિહોર પધાર્યા. રાજા રાણી શ્રીજીના સેવક થયા. શ્રી ગોપાલલાલજીએ મહેન્દ્ર કૃપા કરીને મેઘાજીને શરણદાન આપ્યું. તેની દેહ દશા બદલાઈ ગઈ. બીજા ઘણા જીવો સેવક થયા. માધવદાસ તથા રાઘવદાસ જોશી સેવક થયા. બીજા ગોકુલદાસ મેં લીલાધરભાઈનો બેટો, શ્રીજીએ તેની ઉપર મહેન્દ્ર કૃપા કરી. તે પરમ સ્વરૂપ સંબંધી થયો. ગોપાલદાસ જ્ઞાતે મોઢ બ્રાહ્મણ, તેની ઉપર શ્રીજીએ અસીમ કૃપા કરીને શરણદાન આપ્યું. તેનો સંગી કાનો કંસારો વૈષ્ણવ થયો અને તેના સંગમાં બીજા કંસારા ઘણા સેવક થયા. તે પરમ પુષ્ટિ ભગવદી થયા. શ્રીજી વિના ક્યારેય અન્ય વાર્તા ન કરતા, તેમ સાંભળતા પણ નહીં. શ્રી ગોપાલલાલજી વિના બીજું નામ પણ ન લેતા. તેના સંગમાં બીજા ઘણા જનસેવક થયા. નાથાભાઈ, રસિક વેલા અને લાલચંદ વેલચંદ ખત્રી, શિવલાલ, બાલચંદ એ બધા એવા અનન્ય ઉપાસક થયા. શ્રીજી વિના બીજું કાંઈ જાણે નહીં, દેખે નહીં. પ્રભુ શ્રી રાજમહેલમાં આનંદથી બિરાજી રહ્યા છે અને શરણાગત જીવને વચનામૃત દ્વારા માર્ગનું રહેશ તથા સિદ્ધાંત સમજાવે છે. આપ બેઠકજીમાં બિરાજી રહ્યા છે. સર્વ શરણાગત જીવ શ્રીજીની સન્મુખ બેઠા છે. ત્યારે વૈષ્ણવે વિનંતી કરતા રાઘવદાસ જોશીએ શ્રીજીને વિનંતી કરી પ્રશ્ન પૂછ્યો, જે જે રાજ, બિરદ પ્રતિપાલ, ભક્ત રક્ષક, શરણાગત વત્સલ આપ કહાવો છો, તો વૈષ્ણવને આપના સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા કેમ ઉપજે તે અમારા ઉપર કૃપા કરી સમજાવો, જેથી આપના સ્વરૂપ સિવાય જીવની અનથ્યા ભ્રમણા દૂર થાય અને આપણા સ્વરૂપનો ભર જીવનમાં હરાદામાં સદા રહે અને અનન્યતા ઉપજે તેવું રહસ્ય માર્ગનું સમજાવવા કૃપા કરો. અમે તો દીનજન આપના છીએ. શ્રીજીએ સર્વ સેવકજનને સેવક ધર્મ તથા પુષ્ટિ માર્ગના અનન્ય શરણદાનનું રહસ્ય સમજાવતા વચનામૃત કર્યું.
તે ઘણી કૃપા કીધી. સેવકના પ્રશ્ન પૂછવાથી રસિકરાજ ઘણું મુસ્કરાયા અને કહ્યું, જો વૈષ્ણવો, તમો સેવક થયા છો, પુષ્ટિમાર્ગનું શરણદાન પામી વૈષ્ણવ પદ ગ્રહણ કર્યું છે. પુષ્ટિના શરણદાનના વિરહથી અધિક શરણદાન બીજું આ જગતમાં જીવને માટે બીજું કોઈ શ્રેષ્ઠ શરણદાન નથી તે તમો નિશ્ચય માનજો. જેમ કોઈ પાસે પારસમણિ આવી જાય તો પછી તેને કોઈ દિવસ દરિદ્રતાનો ભય રહેતો નથી. પારસમણિના સ્પર્શથી સર્વ કંઈ આપોઆપ સિદ્ધ થઈ જાય છે. તેમ પુષ્ટિના શરણદાનથી જીવને આપોઆપ સર્વકર્મ સિદ્ધિ થઈ જાય છે. તેને બીજા કશા સાધન કરવાની જરૂર રહેતી નથી. તે પુષ્ટિનું શરણ અને વરણ પારસમણિ જેવું છે. જીવ મટીને તે વૈષ્ણવી પરમપદે પ્રાપ્ત કરી ભગવદીપણાને પામે છે. પણ ક્યારે? જ્યારે જીવ અનન્ય આશ્રયરૂપ દોષથી સર્વથા રહિત થઈ જાય. લોક વેદમાં જે જે સાધનો મુક્તિ માટેના બતાવ્યા છે તે પુષ્ટિ જીવ માટેના નથી. તે તો બ્રહ્માદિક સૃષ્ટિ પ્રવાહી મર્યાદા જીવો માટે છે. તે પુષ્ટિ જીવ માટેના નથી. તે તો તેને હાનિકારક છે. તેથી સદા દૂર રહેવું. અને પુષ્ટિ સૃષ્ટિના જીવ અમારી સેવા માટે અમારા અંગમાંથી પ્રગટ થયા છે. તેઓ બીજું કાંઈ જાણતા નથી, માનતા નથી. તેઓ માટે કોઈ બીજા સાધન પ્રકારની જરૂર નથી. અનન્ય આશ્રય, અસમર્પિત ત્યાગ અને અનન્ય ભાવથી પ્રભુજીની સેવા અને સ્મરણ અને અનન્ય ભગવદીનો સંગ મુખ્ય છે. તેને તો દેહ સંબંધી દુઃખ આવે તો પણ એવું માને જે મારી પરીક્ષા શ્રીજી કરે છે, મારો ભાવ દ્રઢ કરવા અર્થે કરે છે. અને પુષ્ટિને તો પ્રારબ્ધ શરણે આવે પછી કાંઈ જ નહીં. તેનું પ્રારબ્ધ તો અમો થયા છીએ. તે તો સર્વથા નિર્દોષ થયા છે. જે એક અનન્ય આશ્રય કરીને રહ્યો છે સર્વ કાંઈ થાય છે તે નિજ ઈચ્છા કરીને માને છે. તેને પ્રારબ્ધ કે કોઈ કર્મ બાધા કરતું નથી. સુખ દુઃખ ભગવદ ઈચ્છા માનીને સેવા સ્મરણ કરે છે, જેથી સર્વદોષ રહિત થઈ જાય છે. તેને કોઈ સાધન કરવાની જરૂર રહેતી નથી. નિસાધન જીવ તે તો અમારી સ્વતંત્ર લીલાના અનુભવાર્થે જ પ્રગટ થાય છે. તેનો અમો અમારી લીલાના અનુભવાર્થે અમો તેના ઉપર અનુગ્રહ કરીને અંગીકાર કરીએ છીએ. તેનું સાધન તો અમારી સેવા જ ફલરૂપ સંબંધવાળી થઈ જાય છે. અમારી કૃપા થતાં તેના ભાવની પુષ્ટિ થાય છે. તેનાથી વિગાઢરૂપ વિરહતાપ વધે છે. પછી તેને વિરહતાપના કારણે સાક્ષાત સ્વરૂપનો અનુભવ માનસીમાં થતાં આલિંગન, ચુંબન, હાસ્ય, વિનોદ સર્વ સ્વરૂપ નિષ્ઠાના રસરૂપ સાધન બની જાય. તે સ્વરૂપ નિષ્ઠાનું મુખ્ય લક્ષણ સમજો.
જે જીવ પરવશ છે તે તો પ્રારબ્ધવશ પ્રવાહી છે. મર્યાદા જીવ તો સાધન કરવામાં રચ્યા પચ્યા રહે છે તે પ્રભુને શું જાણે? અને પુષ્ટિ જીવ તો અમારી ઈચ્છાને વશ રહે છે અને અમો એને વશ થઈને રહ્યા છીએ, તેથી પ્રારબ્ધનો ભોગ તેને નથી. જે લૌકિક દ્રષ્ટિથી જોવામાં આવે છે તે તો અમારી વ્યામોહિકા માયાનું કારણ છે, જે બીજાને ભ્રમમાં નાખે છે અને તે તો સર્વ અમારી લીલા છે. અને પુષ્ટિ જીવ તે તો અમારી લીલા કરીને અને ઈચ્છા એક કરીને જાણે છે, તેને પ્રારબ્ધ ન બાધા કરી શકે? જે જીવ પોતાના કર્તા કરીને માને નહીં તેને પ્રારબ્ધ બાધા શું કરી શકે? જે પોતાને કર્તા કરીને જીવબુદ્ધિએ માને તેને પ્રારબ્ધ ભોગવવું પડે. તેને અમારી સ્વરૂપનિષ્ઠા સર્વથા થતી નથી. પ્રવાહી મર્યાદા માર્ગમાં મહાત્મય છે, મહાત્મય હે, નિષ્ઠા નહીં. રાઘવદાસ, પુષ્ટિમાર્ગમાં સ્વરૂપનિષ્ઠાનું મુખ્ય લક્ષણ વૈષ્ણવતાનું છે. વૈષ્ણવતાનું મુખ્ય લક્ષણ અનન્યતા સિવાય બીજું કશું નથી. માટે અનન્યતા તો વૈષ્ણવને ખાસ રાખવી જ જોઈએ. સંસારાસક્ત પ્રપંચી પાખંડી મહાત્મયી જીવને સ્વરૂપનિષ્ઠા થઈ શકતી નથી. સ્વરૂપનિષ્ઠાનો ભાવ જેને આવ્યો તે તો અમારી સેવા ટેહલમાં અને માર્ગમાં સમર્પણના ભાવથી સન્મુખ સદા રહે છે અને તન્મય થઈને રહે છે. તેને પ્રેમ આસક્તિ વ્યસન થઈ જાય છે, વિમુખ નહીં રહે. અમારી રસરૂપ લીલા અને ભગવદીના સ્વરૂપનો ભર સદા પોતાના હૃદય કમલમાં સ્થિર કરીને રાખે, નેચલ ભાવ શું રહે. સ્વરૂપનિષ્ઠા તો પુષ્ટિમાર્ગમાં મુખ્ય સિદ્ધાંત છે. જેની સ્વરૂપનિષ્ઠા થઈ તે નિહાલ થયો જાણવો. ગોપીજનને સ્વરૂપનિષ્ઠા થઈ હતી તો ઉદ્ધવજી તેનું મન ચલાયમાન કરી શક્યા નહીં, તે દ્રષ્ટાંત સમજો. જો એવો ભાવ જીવને વિશે આવ્યો તો સ્વરૂપનિષ્ઠા થતાં વાર શું? બીજું સ્વરૂપનિષ્ઠા અનન્ય ભગવદીના અધરામૃતથી વેગે થયા છે. તેનું બીજું દ્રષ્ટાંત છાક લીલાનું છે. ભગવાને છાક લીલા કરી અને ગોપોને પોતાનું અધરામૃત આપ્યું. આપે પણ ગોપોનું અધરામૃત લીધું તો આપનો ભાવ પણ ગોપો પ્રત્યે પુષ્ટિ અનન્ય રહ્યો. આવો ઉચ્ચ કોટીનો ભાવ આવવો બહુ જ કઠિન છે. સર્વ એકદીનતા, દ્રઢતા, વિશ્વાસ, પ્રેમ અને સ્નેહથી થાય. મેઘાજી, જીવ પોતાનું મહાત્મય ભૂલે અને દીન થઈને રહે ત્યારે જીવના મન મનોરથ સર્વસિદ્ધ થાય. તારા રાજસીપણાનું માન તને છૂટ્યું તો તને અમારા દર્શન સુખની પ્રાપ્તિ થઈ તે તું જાણજે. તેથી અમો અહીંયા પૂર્વનો જીવ જાણીને પધાર્યા છીએ. પણ જીવને સત્સંગ વિના એટલી ગમ ક્યાંથી પડે? સત્સંગથી વિવેક પ્રાપ્ત થયા, વિવેકથી ધૈર્ય આવે અને ધૈર્યથી આશ્રય સિદ્ધ થાય. માટે વિવેક, ધૈર્ય અને આશ્રયનું દ્રઢતાથી સતત રક્ષણ કરવા પુષ્ટિ માર્ગમાં કહ્યું છે. ઉત્તમ સંગ ઉત્તમ ભાવને પ્રદાન કરે છે ત્યારે સ્વરૂપનિષ્ઠા થાય છે. વિમુખજનનો સંગ સર્વથા આ માર્ગમાં બાધક છે, તેથી તે પ્રારબ્ધ વશ રહે છે અને ભગવદી જીવ અમારી ઈચ્છાને વશ થઈને રહે છે, નિજ ઈચ્છા કરીને રહે. તેથી સ્વરૂપનિષ્ઠાનું ફળ શીઘ્ર ભગવદીની સુદ્રષ્ટિથી પ્રાપ્ત કરે છે. અમારા સિવાય બીજા સ્વરૂપને ન જાણે તે લક્ષણ સ્વરૂપનિષ્ઠાનું છે. ત્યારે જ ભગવદી પદ પ્રાપ્ત થયું ગણાય. અનન્ય આશ્રય રહે અને અણસમર્પ્યું છૂટે ત્યારે સમર્પણની ભગવદી પાકો થાય તે પુષ્ટિજન થયો કહેવાય. તેના સંગથી પુષ્ટિની પ્રાપ્ત અવશ્ય થાય તે તમો નિશ્ચય માનજો. આ પ્રણાલી જ આ માર્ગનો મુખ્ય સિદ્ધાંત છે. સ્વરૂપનિષ્ઠાની પહેચાન આ બે લક્ષણથી સત્વર થઈ જાય. પ્રભુજીના રસિક વચનામૃતનું શ્રવણપાન કરી સર્વજૂથ અતિ પ્રસન્ન થયું અને મેઘાજીએ પ્રભુજીના વચનામૃતની ખૂબ જ સરાહના કરતા બોલ્યા, રાજ, આપના વચનામૃતથી જ જીવના સર્વ સંદેહ અને મનની ભ્રમણાઓ અવશ્ય દૂર થઈ જાય તેવી કૃપા દ્રષ્ટિ આપે અમારા ઉપર કરીને અમને સનાથ કીધો છે. રાજા, મહારાજા, અમો તો જીવ છીએ, સંસારમાં પડ્યા છીએ, તો જીવને બીજી ઝાઝી ગમ કે વિવેક ક્યાંથી હોય? આપ કૃપા કરીને અન્ય આશ્રય તથા સેવા પ્રકારની પ્રણાલી સમજાવવા કૃપા કરો તો જીવથી સેવા બને. અમો તો અમારા માર્ગની રીતિ ભાતિ બીજી કાંઈ જાણતા નથી. તો રાજ, આપની ઈચ્છા હોય તેમ કરો. તેમ કહીને મેઘાજીએ શ્રીજીના ચરણમાં દંડવત કરતો ગદગદ કંઠ થઈ ગયો. નેત્રમાંથી જલની ધારા ચાલી. ત્યારે પ્રભુજીએ મુસ્કાઈને મેઘાજી પ્રત્યે કહેવા લાગ્યા, મેઘાજી, તું તો રાજસી લોક છે, તો તારાથી સેવા પ્રકાર બનશે ખરો? સેવાનું તત્વ અતિ ગહન છે. પરમ ઉચ્ચ દશા અને વિશુદ્ધ પ્રેમ હોય તેનાથી સેવા બની શકે. તેમાં લોકવેદની મર્યાદાનું બંધન રહે નહીં. એકમાત્ર સ્નેહ પ્રધાન જ સેવા છે. જે સેવન પ્રભુજી સ્વહસ્તથી પુષ્ટ કરીને પધરાવી આપે તે સ્વરૂપને સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ સમજીને તેના સુખનો વિચાર સદૈવ સેવામાં કરવાનો હોય છે. યથા દેહે તથા દેવે. પછી બીજો લોકાચાર કે વેદાચાર રહેતો નથી.
સેવા જ મુખ્ય ધર્મ સેવકનો બની જાય છે. જેણે પરિપૂર્ણ પુરુષોત્તમનું શરણાશરણ ગ્રહણ કર્યું પછી બીજાને અપેક્ષા રહે નહીં તો જ સેવા થઈ શકે. સેવામાં સ્વરૂપાનંદ, પૂર્ણાનંદ, ભજનાનંદની પ્રાપ્તિ થાય છે. તે બધો પ્રકાર તાદર્શી ભગવદીના સંગથી જાણવામાં આવે છે. ત્યારે સેવા જોગ દેહી થાય અને અન્ય આશ્રય છૂટે અને સેવામાં મન લાગે ત્યારે સ્વરૂપનિષ્ઠા થાય. પછી બીજો વાંક વિવેક રહેતો નથી. સેવા જ મુખ્ય ધર્મરૂપ બની જાય છે અને સેવામાં તન્મય બની જવાય ત્યારે વિરહ પ્રાપ્ત પ્રગટ થાય છે. ત્યારે સ્વરૂપનિષ્ઠા થાય અને રંચક પ્રભુજી હરદામાંથી ખસે નહીં તેવો વિરહતાપ રહેવો જોઈએ. સેવા લૌકિક ભાવથી કરવાની નથી. પ્રભુજીનું સ્વરૂપ અલૌકિક અને સુકોમળ છે, આનંદકંદ છે, અખિલાનંદ છે. તે ભાવ તેની સેવાથી જીવને પ્રાપ્ત થાય છે. આનંદ ભીતરમાં રહે છે, બહાર પ્રગટ થતો નથી. પછી બીજા સાધન માર્ગ અળગા થઈ જાય છે. સેવા એ જ સાધન અને ફળ પણ સેવા અને સેવા મુખ્ય રહે છે. લોકવેદની મર્યાદાનું ઉલ્લંઘન થઈ જાય છે ત્યારે અનન્યતા સિદ્ધ થઈ ગણાય. રંચક અન્યથા ભાવ આવ્યો તો અન્ય આશ્રય થયો જાણવો. અનન્યતા સિવાય પ્રભુજી સેવા સામગ્રીનો અંગીકાર કરતા નથી એવા ઘણા દ્રષ્ટાંત છે, તેથી સમજજો. અવૈષ્ણવ તથા બહિર્મુખનો સંગ સદા ન કરવો. તેનો સંગ અન્ય આશ્રય કરવાવાળો છે, દ્રઢતાનો નાશ કરે છે. પછી જીવને ક્લેશ ઉત્પન્ન થાય છે અને ભ્રમણાઓ ઘર કરી બેસે છે. માટે અન્ય માર્ગની વાત કે તેનો સંગ સર્વથા તજીને રહે તો સેવાનું સુખ પ્રાપ્ત થાય, નહીં તો સેવાકીય વાત બની જાય અને ભાવ છૂટી જાય. સેવામાં ત્રણ વાના બાધક છે: ઉદ્વેગ, ભોગ, પ્રતિબંધ. આ ત્રણથી રહિત થઈને સેવા થાય તો પ્રભુજી પ્રસન્ન થાય અને હરદામાં ભાવ ઠેરાઈ રહે ત્યારે સ્વરૂપનિષ્ઠા થઈ તેમ જાણવું. પ્રભુજી હરદામાંથી એક ક્ષણ અળગા ન થયા તો સેવા થઈ ગણાય. સેવામાં તો પૂર્ણાનંદની પ્રાપ્તિ છે. પૂજા કર્મ અનુસાર મંત્રને આધીન છે. સેવા પૂજામાં ઘણો ભેદ છે તે સમજવો જોઈએ. સેવા સ્નેહ પ્રધાન છે, પૂજા મંત્ર પ્રધાન છે. સેવામાં કાંઈ મંત્ર છે નહીં. વાત્સલ્ય ભાવ મુખ્ય સેવામાં છે અને ભાવ ભાવના પ્રધાન સેવા સ્નેહાધીન છે. સેવામાં પ્રેમ, આસક્તિ, વ્યસન, દશા પ્રાપ્ત થતાં માનસી સેવા સિદ્ધ થઈ જાય છે અને તેનો પ્રકાર મુખ્ય તનુજા અને વિતજાનો છે. તનુજા એટલે પોતાના દેહથી સર્વ સેવા પ્રકાર કરવો. વિતજા એટલે પોતાના જ દ્રવ્યથી જ સેવા કરવી, તેમાં બીજાનું દ્રવ્ય કામ ન લાગે તો સેવા થઈ ગણાય. પછી માનસી સેવા આપોઆપ સિદ્ધ થાય ત્યારે કૃતાર્થ થઈને ભગવદી પદને પામે છે.
શ્રીજીનું વચનામૃત સાંભળી મેઘાજી અતિ વિહ્વળ થઈ ગયા અને ગદગદ કંઠે વિનંતી કરી, રાજ! મારા પિયરથી ધાતુ સેવન પધરાવી લાવી છું. તેનું સેવન તમારી કૃપાએ થાય છે. બીજું તો રાઘોદાસ જોશી અને માધવદાસના સંગ થકી કંઈક જાણું છું, પણ પુષ્ટિનો સેવન પ્રકાર શ્રી મુખના વચનામૃત દ્વારા જાણ્યો. તો રાજ, આપ આજ્ઞા કરો તેમ થાય. ત્યારે શ્રી ગોપાલલાલજીએ કહ્યું, તે જે સેવન પધરાવ્યું છે તે અમારી પાસે લાવો, અમો તેને પુષ્ટ કરી દઈએ. તે પ્રકારે સેવા કરજે. માર્ગ મેંડ રાઘોદાસ અને માધવદાસ પાસેથી જાણશો. ગોપાલદાસને સાથે રાખશો. મેઘાજીએ જુગલ સ્વરૂપને શ્રીજી પાસે પધરાવ્યું અને શ્રીજીએ પોતાની સ્વહસ્તથી પંચામૃત સ્નાન તથા કેસર સ્નાનનો વિધિ કરીને પુષ્ટાવી આપ્યું અને કહ્યું, અમારું જુગલ સ્વરૂપ માનીને સેવા કરજે. અષ્ટ પ્રકારની સેવા રાજ રીતે કરજે. તેનાથી તારા સઘળા મનોરથ સિદ્ધ થશે. શ્રીજી તારા હૃદયકમલમાં બિરાજી સર્વ સેવા પ્રકાર ઉપજાવશે. તને સાનુભાવ જતાવશે. માર્ગની આચાર પ્રણાલી રાખીને સેવા કરજે. અમો તને આ અમારું સ્વરૂપ સેવન પધરાવી આપું છું, એમાં અમારા સ્વરૂપનો સાક્ષાત ભર રાખીને સેવજે, જેથી તને સ્વરૂપાનિષ્ઠા અમારા સ્વરૂપની થશે. બીજું કાંઈ અધિક જાણતી નહીં. એક સ્વરૂપમાં ભર રાખીને સ્નેહભાવ રાખીને સેવજે. નિત્ય નૂતન નૂતન ભાવ, શૃંગાર, ભોગ, શજ્યાનું સુખ આ સેવનથી પ્રાપ્ત થશે. પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત સેવાનો છે. તારા તન મનથી સર્વ સેવા કાર્ય કરજે. અનન્યનો સ્પર્શ સેવનને ન થવા દેવો. તેને સર્વ સમર્પીને પછી લેજે. અસમર્પિત જેથી સર્વ દૂર થશે અને સમર્પણનો ભાવ રાખી સેવા કરજે. નિત્ય ભગવદીનો સંગ સેવાના અનવસરમાં કરજે, જેથી તારા ભગવદ્ભાવની વૃદ્ધિ થશે. સર્વ કાર્યમાં અમારી ભેટ મુખ્ય કાઢીને સર્વ કાર્ય કરજે. જન્મોત્સવની ભેટ અવશ્ય કાઢવી. તે વ્યવહાર સદા સમર્પણનો છે. અન્ય આશ્રય ન કરવો, તે મહાબાધક ગણવો. સર્વ અનર્થનું મૂળ અન્ય આશ્રય છે, તે સર્વદા મનથી તજી દેવો. પોતાના પ્રભુજીથી બીજું કાંઈ અધિક કરીને ન માનવું કે ન જાણવું. પછી સંગથી સર્વ સિદ્ધ થશે. પુષ્ટિનો પેંડો ન્યારો છે. અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. મારાથી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરશો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.